વાલાઓ, એ હાબુની જરૂર નથી પડતી, પણ જયકારની જરૂર પડે છે. એ જયકાર છે એ સત્ય એક વચન છે. એનથી એ અંતકરણની અંદર કચરો સાફ થઈ જાય અને અંતકરણ શુદ્ધતા થઈ જાય. આપણો શબ્દ હોય એ ગ્રહણ થાય અને ખરેખર એ શબ્દ અંદર લખાઈ પણ જાય. એટલે ખરેખર બધા જ આ દુઃખ, ખરેખર આપણું આ દેહાકારનું જે દુઃખ છે, યાદીવાદી ઉપાધિ, એ જયકાર બોલવાથી ભાગી જાય છે. અને ખરેખર જે જે બોલે છે એને દુઃખ ના બોલે એમ જઈને પહેરી જાય. એટલે બધા જ બોલીએ, અહીંથી રવાના થઈ જાય, જતું રહે. એ પ્રમાણે આપણે બધા બે હાથ ઊંચા કરી બોલીએ સદગુરુ મહારાજની, કૃષ્ણ કનૈયા લાલની, સત્ય સનાતન ધર્મની, અલખ ધણી રામા પીરની, સદગુરુ નીરજ મહારાજની. વાહ વાહ, ધન્યવાદ. જતું રહ્યું હો, પણ ખરેખર આવીને આવી રીતે બોલતા રહેજો એટલે પાછું નહીં આવે. મારા વાલા, આજના ખરેખર મેપણાલ જેવી સત અને પવિત્ર અને પાવન ભૂમિ ઉપર આપણા સંત શિરોમણી ઉદારામ મહારાજે આવો કાર્યક્રમ રાખી આપણને દરેકને દૂર દૂર આમંત્રણ આપી, એકબીજાને બોલાવી, તેઓએ અરસ પરસ ભોજન ભજન કરાવી, એકબીજાને દર્શન કરાવ્યો, એ બદલ તેને કોટી કોટી વંદન. મારા વાલાઓ, આજના વ્યાસપીઠ બિરાજમાન આપણા મહાનુભાવો, વ્યાસપીઠ બિરાજમાન આજના આ સાનિધ્ય સદગુરુ એવા તુફાનપુરી મહારાજે આપણને તેમના સાનિધ્ય દ્વારા આપણને દરેકને બોલાવ્યો, એકબીજે દર્શન કરાવ્યો, એ બદલ કોટી કોટી વંદન. આજના આપણે દંત્રાલ નિવાસી આપણી વ્યાસપીઠ બિરાજમાન ગુજરી ભક્તાણી, બાજુમાં મગનરામ મહારાજ, બાજુમાં એવા સદગુરુ દંત્રાલ નિવાસી બગુરામ મહારાજ, બાજુમાં ન્યાવાસ વિરાજ, ન્યાવાસ નિવાસી સદગુરુ એવા तूफान महाराज, બાજુમાં કરણ મહારાજ અને મારા વાલા તારે મેપણન ગામના વડીલ એવા બાપજી સોમારામ મહારાજ, એમનોય પણ આપણે ખરેખર પ્રવચન દ્વારા આપણને વાત કરી, એ પ્રમાણે આપણે વચનનું પણ પાલન કરવું પડશે. અને મારા વાલાઓ, આપણે પોતપોતાની જવાબદારી દ્વારા અહીંયા આવ્યા છીએ અને ખરેખર મહાપુરુષોએ કીધું છે, લોકો મેળામાં જાય છે ને તોય કોઈક વસ્તુ લઈ જાય છે. ભલે એ વસ્તુ નાશવંત હોય છે, તો પણ એ વસ્તુ લઈ જાય છે. આપણે તો એક સંત મેળાવડામાં આવ્યા છીએ અને સત્યના મેળાવડામાં આવ્યા છીએ. એ સત્ય દ્વારા આ સત્યની આ વહેંચણી થાય છે, સત્ય વહેંચાય છે. તે ખરેખર જો લઈ જઈએ તો ખરેખર મારા વાલાઓ પાવન થઈ જઈએ. એટલે લેવું જોઈએ ખરેખર. એ તો કીધું છે, દડી પરી મેદાનમાં, હે, जो जीते वो नर લઈ જાય, नहीं किसी की बाप की हो तो जीતે वो લઈ જાય. મહાપુરુષોનું કહેવાનું છે. એટલે ખરેખર મારા વાલાઓ દરેકની છે, એકની નથી. એટલે આપણે પરમાત્માએ આપણા પુણ્યના જન્મથી મનુષ્ય અવતાર મોંઘામાંનો મોંઘો આ શ્રેષ્ઠ અવતાર મળ્યો છે. પણ શું કરવા મળ્યો છે એ ખરેખર એક વિચાર કરવા જેવો છે. મારા વાલાઓ, ખરેખર માણસનો અવતાર ભક્તિ જ કરવા માટે મળ્યો છે, બીજું કોઈ કરવાનું નથી. પણ ભૂલી ગયા છીએ. આ બધું ઊંધું બફાઈ ગયું છે. પકડવાનું માથું હતું ને પૂંછડું પકડાઈ ગયું છે. આ માથું પકડવાનું હતું ને પૂંછડું હવાઈ ગયું છે. ઉપર ઉતારે એને શું કહેવાય? પૂંછ. એ પૂંછડું કહેવાય. પકડવાનું તો માથું હતું, પણ આવા ગુરુઓના સાનિધ્યમાં આવી ગયા એટલે માથું પકડાઈ ગયું છે, હવે છોડતા નહીં. એટલે ખરેખર માણસ તો બનાવ્યા છીએ, પણ હજી માણસમાંથી પણ કંઈક બનવાનું છે. માણસ આખી દુનિયામાં બન્યા છીએ અને બની ગયા છીએ. હે? મહાપુરુષો કીધે, માણસ માણસ સબ કોઈ કહે, પણ માણસમાંથી માનવ બન્યા નહીં કોઈ. જો એક વાર જો માણસમાંથી મનુષ્ય બની જાય તો આવાગમન મટી જાય. મારા વાલાઓ, મનુષ્ય બનીએ તો પણ માણસ અને મનુષ્યમાં અંતર શું છે? માણસ હોય ને, પેલું કહે છે ને, છૂટા જંગલમાં ફરે ઢોર, એમ છૂટું ફરતું હોય ને, એ કોઈ બોધામાં ના હોય, કોઈ વચનમાં ન હોય, માપ વગર ખાય, માપ વગર બોલે, માપ વગર ફરે, જમ તમ કરે, ને ખાય એવું ખાવું એવું ખાય, ન બોલવા જેવું બોલે, વ્યસન દૂષણથી ભરપૂર હોય, એનું નામ માણસ કહેવાય. તો મારા વાલાઓ, એને શું કહેવાય? લોકલ મોખી કહેવાય. લોકલ મોખી. લોકલ મોખી એટલે શું? લોકલ મોખી એટલે શું? અરે જોન તો બેહે યાર, ગંદકી ઉપર જોન તો બેહે તી હેડે. જાજરૂ ઉપર બેહે, વિષ્ટા ઉપર બોય, કોઈ ગંદ ઉપર બોય, જો બેહે, આમ આ લોકલ મોખી કહેવાય. તે લોકલ મોખીથી તો આપણે આ બધા છીએ છીએ ને, આ મધમોખી છે, મધમાખી છે. આ રસ ઉપર સિવાય કોઈ જગ્યા ઉપર ના બેહે. મધમાખી થઈ જવાનું છે. ને ખરેખર મારા વાલાઓ, લોકલમાંથી જો મધમાખીનો સંગ કરજો. જો કદાચ એ લોકલ હોય તો મધમાખીનો સંગ કરજો, તે મધમાખી બની જાય. પણ ખરેખર મધમાખીમાંથી લોકલ માખીનો સંગ કદીએ ન કરતા. મારે તો કહેવું આ થાય છે, દિવસે દિવસે લગ્ન આવી ગયું હોય ને, 1, 2, 5 દિવસનું લગ્ન હોય ને, ખરેખર ખરેખર ઉભરો આવી ગયો હોય ને, એવું મોજું આવી ગયું હોય ને, જો એક જ એવો ગુરુ મળી ગયો હોય ને લોકલ મોખી, તો એક બે સારને મધમોખીમાંથી પાડી નાખે. યાદ રાખજો, આ મોજું છે. હે, એક ઓંધળો હતો ને, કોર્ટમાં પૂરેણો, તે પેલા ગુરુ મહારાજ એમ કહો, ભાઈ.